અત્યારે હાલ અમે અમદાવાદ એસપી કચેરી ખાતે ઊભા છે. સામાન્ય રીતે કંઈ પણ જ્યારે વાત હોય ત્યારે હંમેશા સામાન્ય લોકોનો ભોગ લેવાતો હોય છે, ખેડૂતોનો ભોગ લેવાતો હોય છે. આમ તો ખેડૂતોને જગતનો તાત કહેવામાં આવતો હોય છે, પણ જ્યારે જ્યારે જરૂરિયાત પડતી હોય છે ત્યારે ખેડૂતોના ખભે બંદૂક મૂકીને ફોડવામાં આવતી હોય છે. હંમેશા શહેરના લોકો જ્યારે કંઈ પણ નાનકડા દબાણની વાત હોય ત્યારે પણ તેઓ એવું કહેતા હોય છે કે અહીંયા ગાડી કોઈને પાર્ક પણ ના કરવા દે. એ લોકો જ્યારે ખેડૂતોની વાત આવે, એમની જમીનો જતી રહે, એ રસ્તા બનાવવા માટે હોય કે આ પ્રકારના હાઈ ટેન્શન લાઇનની વાત હોય, આવી તમામ અલગ અલગ પરિસ્થિતિઓની અંદર પણ જ્યારે જ્યારે વાત આવે ત્યારે ખેડૂતોની જમીનનો ભોગ લેવાતો હોય છે, ખેડૂતોનો ભોગ લેવાતો હોય છે. અને સામાન્ય રીતે આજે ખેડૂતો મારી સાથે ઊભા છે, એમની વાત કરીએ તો એમના જે ખેતરમાં જે હાઈ ટેન્શન લાઇન નાખવામાં આવી રહી છે અને જે મોટા મોટા બિઝનેસ ટાઇકૂન કહેવાતા હોય છે, કોર્પોરેટ કંપનીઓ કહેવાતી હોય છે, તે પોલીસનું પ્રોટેક્શન લઈને આ પ્રકારનો જે માહોલ છે ઊભો કરી રહી છે. ખેડૂતોને તે એમના જ ખેતરમાં એમની પરવાનગી વગર હાઈટેન્શન લાઇન નાખવાનો પ્રયાસ કરી રહી છે. તો આપણે ખેડૂતો સાથે વાત કરીએ કે તેમનું શું કહેવું છે.
મારું નામ છે અનિરુદ્ધ. હું અમારો કેસ હાઈકોર્ટમાં ચાલે છે અને એમાં જ્યારે ગઈકાલે મુદત હતી તેર તારીખે, ત્યારે ટોરન્ટ કંપનીના વકીલ ગેરહાજર રહી અને એમને ન્યાયને પાછો ઠેલવ્યો છે. એટલે કોઈપણ રીતે સાંઠગાંઠથી, કોઈક રજામંદીથી એ બળપૂર્વક પોલીસના જોરે એ નાખવા પ્રયાસ કરી રહ્યા છે. જેથી અમે સાહેબને સાચી માહિતી રજૂ કરવા માટે અમે સાહેબને અરજી કરીએ છીએ, નમ્ર વિનંતી કરીએ છીએ કે સાહેબ, આપ અમારા પક્ષે પણ, ખેડૂતોના પક્ષે પણ આપ એક જોવો. અને અમારો વિસ્તાર જે છે એ નળસરોવરનો માઇગ્રેટેડ બર્ડ વિસ્તાર છે, જેથી એ હાઈટેન્શન લાઇન આવે તો એ બર્ડના રૂટને સીધો નુકસાન થાય છે. તો કચ્છમાં ચારસો બહુ જ મોટી લાઇન છે જે અદાણીને ફેરવવી પડી છે, કારણ કે એ પક્ષીઓનો માઇગ્રેટેડ રૂટ હતો રૂટ હતો. જેમ અમારું ગામ પણ નળ સરોવરથી બિલકુલ નજીક છે અને અમારા થોડા અમારા ગામથી થોડાક આગળ જઈએ એટલે તરત નળ સરોવરની હદ શરૂ થાય છે અને ત્યાં નળ સરોવરની હદના કારણે પક્ષીઓની અવરજવર વધારે છે અને નળ સરોવર એ બર્ડ સેન્ચ્યુરી છે, તો એ એક છે. અને એ માટે અંડરગ્રાઉન્ડ લાઇન થાય તો અમને કોઈ જ વાંધો નથી, બરાબર છે, એટલે ઉપરથી લાઇન ન થવી જોઈએ. અને બીજો મુદ્દો કે ભવિષ્યમાં જો એ નાખવાની થાય તો અમારો એક મુદ્દો છે કે જે કલેક્ટરે આદેશ કરી નાખ્યો તો કોઈ પણ ખેડૂતોને સાંભળ્યા વગર કરી નાખ્યો કે ભાઈ એમનું અમારું કંઈ સાંભળ્યું જ નથી એમને. તો કલેક્ટરે આદેશ એવી રીતે કેવી રીતે કરી શકે જ્યાં સુધી ખેડૂતોને સાથે લીધા વગર, બરાબર છે? તો નિયમમાં રહી ભરૂચમાં જે થયું તો એ જુદું અને ગુજરાત અમદાવાદ જિલ્લામાં જુદું, તો એક જ રાજ્યમાં બે કાયદા અલગ અલગ ન હોઈ શકે. જે ખેડૂતો જાગૃત છે એ ખેડૂતો ગયા છે, પણ અમે એ ચાલીસ પચાસ ગામોમાંથી જે ગામોમાંથી લાઈન પસાર થઈ રહી છે એના પ્રતિનિધિ તરીકે અમે ખેડૂતો જાગૃત હોવાથી અમે આ કર્યું છે. તો હું એ બધા ખેડૂતોના અમે પક્ષે કામ કરીએ છીએ કે ભાઈ આ અમારો ન્યાય, સામાન્ય ખેડૂતોને કંઈ વળતર પણ નથી મળ્યું ને એમને કંઈ જાણ પણ નથી ને એમને નાખી દેવામાં આવ્યા છે. તો એ સંદર્ભે જો આ એક ખેડૂતોના સીધા જે શિક્ષિત નથી ખેડૂતો એમની માટે પણ એક આ બળ, એક દાખલો પૂરો પાડવાની વાત છે અમારી. આ આ સંદર્ભે બીજી એક વાત ધ્યાનમાં ધ્યાનમાં દોરવા માંગુ છું કે આ જે લાઈન છે એ લાઈન બદલવામાં આવી હોય એવું અમારા ખેડૂતોનું માનવું છે, કારણ કે લાઈન જે છે બે લાઈનો પેરેલલ જાય છે, ત્રીજી લાઈન સાઈડમાંથી જાય છે. તો સ્વાભાવિક રીતે આ જે લાઈનને બદલવામાં આવી છે તો કોઈ આ કંપનીના અધિકારીઓ સાથે મિલીભગત રાખીને મોટા ખેડૂતો જે છે એ મોટા ખેડૂતોની જમીનોને બચાવવા પ્રયાસ કરવામાં આવ્યો છે. એમ અમારા નાના ખેડૂતોને જે આ આનો ભોગ બને એવું કંઈક કાર્ય કરવામાં આવી રહ્યું છે અને લાઈનને બદલવામાં આવી છે, એવો પણ એક અમારો મત છે અને ઘણા બધા ખેડૂતોનો આવો મત છે કે આ લાઈનને પહેલાં જે મૂળ સ્થિતિ હતી એમાંથી બદલવામાં આવી છે. આ પણ એક અમારો રજૂઆત છે.
માધવસિંહ સારુભાઈ પટેરિયા, ગામ Adaroda, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ.
ઓકે, શું મેટર હતી?
બરાબર. મેટલમાં એવું હતું કે સાહેબ, અમારે ટોરેન્ટની જે હાઈ ટેન્શન લાઈન નીકળે છે, બરાબર, તો એ લોકોએ કોઈ પરવાનગી સિવાય, અમારી ખેડૂતોની પરવાનગી સિવાય કામ ચાલુ કરી દીધું છે, બરાબર. તો પોલીસ પ્રોટેક્શન સાથે એ લોકો આવી અને ધાક ધમકી આપી અને કામ ચાલુ કરવાનું અત્યારે પ્રયાસ ચાલુ છે એમનો, બરાબર. તો અમે અત્યારે એસપી ઓફિસે આવી અને ત્યાં આગળ અમે અરજી આપી છે. તો એનો અત્યારે એસપી સાહેબને નમ્ર વિનંતી કે અત્યારે એનો તાત્કાલિક અમલ કરી અને આનું કામ અત્યારે બંધ કરાવી દે.
પહેલાં તો આ બર્ડ સેન્ચુરી નળ સરોવરની નજીક છે, એટલે બર્ડને નુકસાન થશે, પર્યાવરણને નુકસાન થશે. બીજું કે ખેડૂતને જે જગ્યાએ આ થાંભલા છે એમાં કોઈની બે વીઘા જમીન છે, કોઈની એક વીઘા જમીન છે, એ ખેડૂત છે એ ખેતીવિહીન થઈ જશે, જેથી એને આર્થિક નુકસાન થશે. અમારું કહેવું એ જ છે કે ભાઈ, આ લાઇન છે એ અંડરગ્રાઉન્ડ થાય, ઓવરહેડ ના થાય અને ખેડૂતોને જે થતું નુકસાન છે એ સરકાર એને સહાય કરે.
આપણે Adarodaના ખેડૂતોની વાત સાંભળી, તેમને શું કહ્યું તેના વિશે આપણે તેમનો મત લીધો. અને સામાન્ય રીતે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ હોય ત્યારે એક માણસ પોતાનું જ વિચારતો હોય છે, પોતાના જ સ્વાર્થ માટેનું વિચારતો હોય છે. પણ જ્યારે ખેડૂતોની વાત આવે તો ખેડૂતોએ એ પણ વાત કરી કે નજીકમાં નળ સરોવર જેવી બર્ડ સેન્ચુરી છે ને આ જે પક્ષીઓ છે, પર્યાવરણ છે તેને પણ નુકસાન ન પહોંચે એની ચિંતા ખેડૂતો કરી રહ્યા છે, ફક્ત પોતાના સ્વાર્થનું નથી વિચારી રહ્યા. તો માટે સરકારે, માટે તંત્રએ વિચારવું જોઈએ, આ ખેડૂતોની વાત સાંભળવી જોઈએ. જો આ પ્રકારના અહેવાલો તમને પસંદ આવતા હોય તો તમારી સ્વમાનની ચેનલ છે તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. મને સાગર પટેલને રજા આપશો. ધન્યવાદ.